દુધઈ પોલીસ સ્ટેશનના બળાત્કારના ગુના કામે ફરાર આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પૂર્વ કચ્છ ગાંધીધામ.
પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તરફથી જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે સૂચના આપેલી હોય, જે આધારે police inspector S N Chudasama, L C B પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ નાસતા ફરતા આરોપીઓને શોધવા માટે પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન મળેલી બાતમી હકીકત આધારે દુધઈ પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ મુજબના ગુના કામે નાસતા ફરતા આરોપીને પશ્ચિમ ભુજ ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે દુધઈ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપી છે અલ્લારખા કાસમ સમા, ઉંમર વર્ષ તેતાલીસ, રહેવાસી મફતપરા વિસ્તાર, જૂની દુધઈ, તાલુકો અંજાર. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector Shri S N Chudasama તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.